ઓફિસમાં આવ્યો પાછો.
1.5 મણ. ઓહો.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવું નારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે ને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અટાણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને બધું કામ અહીં કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અમારા બેન ભણવા જવાનું છે. કા બેન, ભણવા જવાનું છે ને? એમાં શું છે?
સેવડો.
સેવડો ટિફિનમાં ભરીને જવાનો ને? ઓહ, અમારા પૂજા બેનો જાઓ ફર્સ્ટ ક્લાસ સેવડાનું બોક્સ ભરતા જાય ને રિસેસમાં ખાવાનું હોય કા ને?
4 વાગ્યાની રિસેસમાં.
4 વાગ્યાની રિસેસમાં. તો 4 વાગ્યાની રિસેસમાં અમારા બેન સેવડો ખાય ને બપોરની રિસેસમાં
જમવાનું નિશાળે.
જમવાનું નિશાળે. એવું છે એમને. શું કરે ને? શું કરે? હે, કાચમાં છે, કાચમાં છે, દેખાય પતું એમાં દેખાય. <laughs> આ મારો ભાઈ જો કાચમાં જાય, એને ને એને જાય કેવા લાગે. એટલે આવી જશે ગુંદા ખાવા, કેમ કે લાટે વીજી છે ને બપ્પા ને મહેમાન આવેલા છે તો બેઠા છે. અને હું તો જો અહીંયા આવી છે આના હાટો ગુંદા આંબા હાલે કાં જાય લઈ લો ગુંદા આંબી ગયો, ગુંદા આંબી ગયો. આને બહુ ખાવા છે બાય. હા, વિપેર છે હજી તો એમ કે વિપેર છે હજી આંબી દે. તો ફેમિલી જો મસ્ત મસ્ત હાવ પાકી ગયા. હવે મજા કામ ખાવા તારે? હા આ બધા બળતણ નાખી દીધેલા છે અહીંયા ને આ સાઈડ નીંદ નાખી દીધેલા છે ને અહીંયા અમારે ખાતરું ને એવું બધું છે. અહીંયા બધા લાકડા છે. અહીંયા અમારા પતુભાઈ છે. હવે કાં જાઉં? નાથી ના નો આમ ભાઈ હો, ક્યારે જવું છે હવે ભાગો. તો જો જાય છે ઘરે. નીણ હતી તો પૂળો એક લઈ લીધો છે, કેમ કે ભેંસ ને છે ને બાંગ નાખે છે. હવે અહીંયા નીણ પાસે આવીએ ને તો એને ખબર પડી જાય કે અહીંયા પાસે આવ્યા તો કંઈક નાખશે તો ખરા ને. તો જો બાંગો નાખવાનું ચાલુ કરી દીધું અહીંયા. જો જો ગમતળિયું ખાવા માંડી, જો ગમતળિયું ખાવા માંડી. જો તો પોળો છોડી નાખ ખાવ. તો અહીંયા તો જો મારા બપ્પા છે ટેમ્પો હમો કરે, મારા બા છે વાસણ ઉટકે છે. હજી કઈ લાટ તો આપી જ નથી. અહીંયા બધાના કારખાના છે તો બધા જનરેટર ચાલુ કર્યું. આપણે તો કઈ જનરેટર હોય નહીં તો કઈ જનરેટર ચાલુ કરી. આપણે આમ પવન તો એ ધીમો ધીમો સારો છે તો પવન ખાઈ. હવે લાટ તો કહીએ નહીં, કાપી નાખી, આપતા જ નથી. હું લાઇટનો વાંધો હોય કેના ખબર. હવે અહીંયા વિભા છે ને બપ્પાના ટેમ્પો હમો કરે છે એવું છે ને, નકર તો બાને ઠામડા ઉટકાવવા લાગે. જો આ ટેમ્પામાં થોડુંક એવું રહેવા દીધું, કેમ કે આ કોળ છે ને એ ભેંને નાખવા હાટું આમાં રહેવા દીધું. લીલો કોળ છે હજી તો આમાં કપાસના ઓલા હતા ને છે, આમાં દોડા હતા ને છે.
પણ હવે આ તો પૂરા થઈ ગયેલા છે. હવે મકો સુકાઈ ગયો. આ બધું નાખવાનું છે હેઠે, મકો ને એવું બધું નાખ્યું હતું. તો કોળ તો હવે આમાં આમાં પડ્યો, જેમ જોતો હોય ને એમ નાખશે.
તો જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે તો ચા પાણી પીવા બેસી ગયા ને આવી ગઈ છે ચા, ને હવે ચા પાણી પી છે. કારીગરે તો બધા ચા પાણી પીવે છે.
એ પટ્ટો મારતે પડી ઓલે કરતી ગઈ.
તો અહીંયા અમારા શીખાવ છે, હવે શીખી ગયો છે ને પોણો કારીગર થઈ ગયો. આખો કારીગર નહીં ગયો, પોણો કારીગર ગયો. કાં ભાઈ? ને અહીંયા પરેશ પરેશ તો બધા હાથમાં રકેબી પહેરવે.
ખાલી રહી ગઈ.
અહીંયા અમારે હિંમતભાઈ કારીગર. હિંમતભાઈ જરા કઈ મોડલ પહેરો તમારું.
હવ. હા, જો મોટું.
આવું છે અમારા કારખાના બધું. મોજ મસ્તી કરતા હોય આખો દી. એટલે શીખાવ સા ન પીવાની ઢોળાઈ ગઈ. કેમ છે એલા? શીખાવ સા ન પીવાની એને તો કે મૂકી દેવી પડી, ઢોળાઈ ગઈ સા. એના ઓલા હિંમત પેલા દાંત કહી દે. લો અમારે પરેશ પટ્ટા મારે છે અહીંયા. હું હિંમતભાઈ, હું કઈ કેવો બે શબ્દો અમારી ચેનલ વિશે?
હમ.
હું કઈ બે શબ્દો કેવો?
માવો ખાઈ લીધો મેં.
માવો ખવાઈ ગયો છે?
હા, લાઈક કરજો. મને હીરો વાપસ થઈ ગયો છે, હીરો કરી દઉં.
હું છું હીરો વાકો થઈ ગયો.
હા, ઓફિસમાં આવ્યો પાછો. વાકો થઈ ગયો હવે.
હરકો હવે ધ્યાન રાખજો.
બંધ હવે. મારે મારવાના છે.
હાલો હાલો આપો. હાલો ફેમિલી, આપણે લોટ આપતા આવીએ. ફેમિલી આવી રીતે હોય અમારે કારખાનામાં હજી ખુશી હાલ્યા કરે છે ને કારીગરો બધા મોજલા, એટલે કાંઈ ઘટે જ નહીં એમાં. ને આજ હમણાંથી ના પાડતા, પણ હવે કહે છે કે અંતર વિડીયો બનાવો, આપણે શરમ ન લાગતી હોય તો હવે લઈ જઈએ ધીમે ધીમે વિડીયામાં કારીગરોને. હે આવી રીતે છે બધું હાલ્યા કરે છે ધીમે ધીમે. આજ તો વાતાવરણ હાવ બદલી ગયું છે, આમ વાદળ સાયો ને તડકો ને એવું બધું થઈ ગયું છે બધું. આમ વાદળા છે ને આમ વાદળીયો તડકો છે એવું છે બધું. તો હવે સીતાફળી કોળી ગઈ છે ને ફૂલ આવ્યા દુનિયાના, પાને પાને ફૂલ બેઠું છે. મસ્ત કોળી સીતાફળી. અને મારા મામાની ગયેલા હતા સોનાકડા મરસા લેવા, તો આવી જાય મરસા લઈને. તો આપણે જોઈએ કેટલાક મરસા લેવા છે. કેટલાક મરસા લીધા તમે?
1.5 મણ લીધા.
1.5 મણ. ઓહો, તો પછી નન્યા ખૂટ આવ્યા છે ને બધા, પછી તો વાર જ લાગે ને. 1.5 મણ મરસું એટલે ચા વાત છે.
1.5 મણ મરચું નાના
ને ઓ ફેમિલી, જો આ બધું બે બાસકા ભીરા આખા મોટા મોટા 1.5 મણ મરચું દળાવ્યું છે. આખા મરસા લઈને નાના નાના ડીટિયા ખૂટાવીને પછી મરચું દળાવ્યું, એટલે વાર તો લાગે જ તી. અહીંયા કીધું મામીની 10 વાગ્યાને જ્યાં 3 3:30 જ્યાં તો હજી ન આવ્યા. હે મામી, તો તમારે ખાવાનું કેમ થયું? તો ખાવાનો ટાઈમ સુકી જાય ને, તો ખાઈ જાઓ હવે. અત્યારે વાગ્યા છે 4 વાગી ગયા, એ આવ્યા જ છે હમણાં ઘડીક પેલા. કા પ્રિન્સ, તો વી નિશાળેલી હે? ચાલો ફેમિલી, જો મારા મામી મારા મામાથી મરસા લઈને જો ઠેઠ 4 વાગે ભેગા 10 વાગ્યાના જેલા હતા. 1.5 મણ મરસું લઈને ડીટિયા ખૂટે ને દળાવે તો વાર લાગી જાય બહુ. એક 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 મરસા ડીટિયા ખૂટવા પડે એટલે બહુ વાર લાગી જાય. તો હવે આવી ગયા છે ને હવે બધા જઈ કારખાનામાં બધા. કેમ એલા તમને બેઠા બેઠા હીરો બેહાડતા નહીં આવડતું?
આવડે ને.
તો કેમ? હું ભાઈ ચા પાણી પીતા છે એમ ને?
હા હો.
કેમ ઘડીક રકાબી મુકાઈ ગઈ હતી?
હા, હિંમતભાઈ ને, હા, હિંમતભાઈ જેવું ને.
એ દાંત કઢાવી દીધા ને.
હા.
હિંમતભાઈ અમારા મોજીલા માણસ કા હિંમતભાઈ?
હા, અંધારું થઈ ગયું છે ને મારા બા ને મારા પપ્પા જો પતિભાઈને હુવરાવે છે ને અહીંયા મારા પૂજાબેન સોટલા બોટલા સોટતા લાગે અટાણે. કેમ છોડી નાખ્યા અટાણે? ન ગમે. ફિલ્મ જોતા જોતા સોટલા સોટે છે કા? આવું કામકાજ હાલે છે. જો અટાણે ફિલ્મ જોઈ છે. ફિલ્મ નામ આવડે પેલા? શું છે ફિલ્મ નામ? શું છે?
સનપ સરદાર.
સનપ સરદાર કે સનક સીવડી? તો પૂજાબેન ફિલ્મ જોઈ છે અહીંયા અટાણે. તો આ કેસેટમાં છે ને નાનો એવો જ પડદો દેખાય, નકર બીજી કેસેટ જોઈને તો આખો પડદો દેખાય કા? તો પૂજાબેન ફિલ્મ જોઈ છે ને હવે જવું છે વાળું કરવા, તો વાળું કરી આવીએ. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.